હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. હું harshal Jain sir આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે લોકવાદ્ય સિરીઝ ચલાવી રહ્યા છે. psi, constable અને આવનારી gpsc ની તમામ પરીક્ષાઓની અંદર આપણું આ સેશન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે. ક્લાસ એક, બે, ત્રણ, ચાર બધી એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે. આજનો આપણો ટોપિક છે તંતુ વાદ્ય જન્તર. લોકવાદ્યનો જે ટાઈપ હતો મેં તમને જણાવી કાઢ્યો કઈ રીતે પાડવામાં આવે તે રીતે ચાર પ્રકારના ટાઈપ છે ને. અને હવે આપણે ટોપિકની અંદર એન્ટ્રી લઈએ છીએ. તમારી સામે જંતરનો ફોટો દેખાઈ રહ્યો છે. આપણે મેક્સ ટુ મેક્સ દસ મિનિટનો સેશન હશે, એનાથી વધારે સેશન નહીં હોય, બરાબર? તો તમારે જોડાયેલા રહેવાનું, મારી સાથે બન્યા રહેવાનું છે. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. ખાટુ શ્યામ બાબા આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે તેવી આપણે ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ. મારું નામ હર્ષલ જૈન અને સાત વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં, સાડા છ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of Gujarat માં છે. નીચેની એક્ઝામિનેશન્સ મેં ક્લિયર કરેલી છે, જે મારું ટીચિંગ એક્સપિરિયન્સની સાથે સાથે એક્ઝામને ક્લિયર કરવાનો અનુભવ પણ તમને દર્શાવે છે. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા એવરી ડે તમને કહું છું, તો આ સરળ પાઠશાલા એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો, ફ્રી ઓફ કોસ્ટ છે. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, ગ્રુપમાં જોડાવા માટેની બી અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની પણ. તમે લોકો જોડાઈ જાઓ. Free course, paid course, paid test, free test બધું જ ફ્રીમાં છે અત્યારે હાલ. ફ્રી પીડીએફ પણ તમને મળે છે. ફેનકોલ એપ્લિકેશનમાં અમે તમારી માટે લાઈવ ડાઉટ સોલ્વિંગ સેશન રાખી રહ્યા છે, તમે ડેફિનેટલી અહીંયા લાભ લો. તમારે ડેલી સાડા છ વાગે એક વીડિયો છે તે તમારી માટે આ રીતે ઓપન થશે. તમામે તમામ વિદ્યાર્થી મિત્રો છે તમારે ખાસ સાડા છ વાગે જોઈ લેવાનો છે આપણી આ Target GPSC યુટ્યુબ ચેનલમાં. ઓકે, તો ધ્યાનમાં રાખજો આપ લોકો ખાસ કરીને. ચાલો, તો લોકવાદ્યનું વર્ગીકરણ. તો લોકવાદ્યનું વર્ગીકરણ ટોપિક આવતું હોય ત્યારે આપણે ચર્ચા કરવી પડે ભાઈ કેટલા પાર્ટ છે. દરેક સેશનમાં નહીં કરું, આજે આપણું પહેલું સેશન છે આ બાબતમાં એટલે ચર્ચા કરું છું, પછી આપણે નહીં કરીએ, કારણ કે આપણે આના પહેલાના સેશનમાં કદાચ કરી ગયા છે. જે આપણે આ ટોપિક કર્યો છે શંખ નામનો ટોપિક, ભલે કઈ વાંધો નહીં, ફટાફટથી ઇન્ફોર્મેશન આપી દઉં. પ્રાચીન ગ્રંથોમાં આપણને બી ટોટલ ચાર પ્રકારના જે છે વાદ્યની વાત કરી છે. તત, બરાબર, અવનદ્ધ, ઘન અને સુશીર. તત એટલે તંતુવાળા, બરાબર, તત એટલે તંતુવાળા, અવનદ્ધ એટલે ચામડું મઢેલા, ચામડું મઢેલા હોય એને આપણે અવાજ કરીએ એમાંથી, સામ સામે અથડાવીને વગાડવામાં આવે તેવા, બરાબર, સુશીર એટલે ફૂંક વડે વાગતા, એમ ચાર. પણ કેટલાક સાજિંદાઓ છે એ વાદ્યના સાડા ત્રણ પ્રકાર ગણાવે છે. કેમ? એમના મત મુજબ પહેલા ત્રણ વાદ્યો પૂર્ણ છે, પણ ઘન વાદ્યો જે છે ધાર્યા મુજબ સ્વરમાં ફેરવી નથી શકાતા, એટલા માટે એને અપૂર્ણ અર્ધવાદ્ય ગણાય, માટે સાડા ત્રણ પ્રકાર ગણાવે. તો આ મેં તમને જણાવી કાઢ્યું લોકવાદ્યનું વર્ગીકરણ. ઓકે, હવે આપણે પ્રોપર જંતર ટોપિકમાં જઈએ. જંતર, જંતર જે છે સૌરાષ્ટ્ર અને કચ્છના ચારણમાં દેવી વાદ્ય તરીકે પ્રખ્યાત છે. બરાબર, યાદ રાખજો, સૌરાષ્ટ્ર અને કચ્છના ચારણમાં દેવી વાદ્ય તરીકે ઓળખાય છે. Right, yes. લોકવાજિંત્રના વૃંદગાનમાં જંતરનું સ્થાન મહત્વનું છે. તમે જંતરનો ફોટો જમણી બાજુમાં જોઈ શકો છો. શેણી વિજાણંદની જાણીતી લોકકથામાં વિજાણંદ જંતર બહુ સારું વગાડતો હતો. જંતર વાદ્યને વિરહનું કરુણગાન વિશેષ ભાવે છે એમ અમારા તખતદાન રોહડિયા કહે છે. ઓકે, જંતર માટે એવું કહેવાય છે, જંતર રુદ્ર વીણાનું રૌદ્ર સ્વરૂપ છે ભાઈ. બરાબર, રુદ્ર વીણાનું રૌદ્ર સ્વરૂપ છે, આપણે ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, યસ, ઠીક છે. થોડુંક આપણે આગળ વધીએ આની અંદર. જો આવી ગયું, જંતર એ રુદ્ર વીણાનું અત્યંત પ્રાકૃત સ્વરૂપ છે અને બીનની માફક તેને બે તુંબડા, દાંડી અને ખૂંટી હોય છે. તમે જોઈ શકો છો અહીંયા બે તુંબડા ખૂંટી છે, બરાબર, દાંડી ખૂંટી તમને જોવા મળે ફોટોમાં, ક્લિયર કટ તમને જોવા મળશે. બે કાકા અને એક ત્રીજા કાકા ઉભા રહ્યા છે, વગાડી રહ્યા છે. વીણાની જેમ તેને નકલીથી વગાડવામાં આવે, જેના પર મીણથી ચોડેલા પડદા હોય છે. Gujarat નું જંતર જોધપુર રાજમહેલના સંગ્રહ સ્થાનમાં આ લેખકે સૌપ્રથમ ભારત નિહાળ્યું હતું. બરાબર, Gujarat નું જંતર છે તે જોધપુરના રાજમહેલના સંગ્રહ સ્થાનમાં છે. રાઈટ, તો જંતર છે તે રુદ્ર વીણાનું પ્રાકૃત સ્વરૂપ છે. એક પ્રશ્ન આ પૂછી શકે છે આપણને અહીંથી. બીજું, જંતર જે છે એ કોણ વગાડતા? તો ભાઈ શેણી વિજાણંદની જાણીતી લોકકથા છે, એમાં વિજાણંદ બહુ જબરદસ્ત છે તે જંતર વગાડતા હતા. અને વીરનું કરણગાન વિશેષ કયા વાદ્યને ભાવે છે? જંતરને. અને જંતર કઈ જગ્યાના ચારણોમાં દેવી વાદ્ય તરીકે પ્રખ્યાત છે? સૌરાષ્ટ્ર ને કચ્છના. અથવા જંતર એ કઈ જાત અથવા કોમના લોકોમાં દેવી વાદ્ય તરીકે પૂજાય છે? તો ચારણ જાત છે, ચારણ કોમ છે, એની અંદર પૂજાય છે. ઓકે, તો ધ્યાનમાં રાખજો, આ જંતર વિશેની આપણી આટલી વાત આપણે ડન થઈ ગઈ. I hope તમને બધા મિત્રોને ક્લિયર હશે. તો અત્યાર સુધીમાં આપણે બે વાદ્ય કરી ગયા, બરાબર? એક તો શંખ વાદ્ય કરી ગયા અને બીજું જંતર વાદ્ય. આના પછી આપણે કન્ટિન્યુઅસલી છે તે વાદ્યો કરતા રહીશું. જે ઇમ્પોર્ટન્ટ છે એ જ વાદ્ય કરાવીશ, બધા વાદ્ય મારે નથી કરાવવા તમને. પરીક્ષાલક્ષી વાદ્યો આપણે કરી લઈએ એટલે આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ રહી જાય. ઓકે, તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો, બરાબર? યસ, અને આપણી એપ્લિકેશન સરળ પાઠશાલા ડેફિનેટલી તમે ડાઉનલોડ કરો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. અને every day six thirty P M તમારે આપણો દસ મિનિટનો વીડિયો આવશે, વધારે નહીં, અને લાઈવ પ્રીમિયર કરી દઈશું તમારી માટે. પણ આ દસ મિનિટનો વીડિયો ચોક્કસથી તમારે જોવાનો છે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો. ઓકે, યસ, અને ફેનકોલ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરો, જ્યાં તમને અમે તમારા લાઈવ જે ડાઉટ સોર્ટ આઉટ કરાવડાવીએ છીએ, ડેફિનેટલી તમે અહીંયા લાભ લઈ શકો છો. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat, જય શ્રી શ્યામ. નેક્સ્ટ ક્લાસમાં આપણે મળીએ છીએ. જય હિન્દ, જય ભારત.